એ સિંહણ.
પેટ્રોલ થઈ ગયું શું કાકા? હારું હાથકા મારે છે એમ શીખર.
એટલે હું થયું?
પેટ્રોલ થઈ રહ્યો મોય.
અરે વે કાઢ્યા પાછા બહાર જવાનું છે, તું શું વે કાઢે?
પણ હું કહું પેટ્રોલ પંપે પહોંચી જા, પણ આ તો હારું આટલે જ થઈ ગયું હાથકા મારે.
જોજે જોજે, આમ હેડેવું નહીં હેડેવું
પણ આવું ચાલુ જ નહીં થાય એમ.
નહીં થાય
ના, હું ચેક કરું, ચાલુ થાય તો વળી નહીં થતું. હારું જુઓ, શું કરશો આવું? તમે ના આવે ધક્કો મારો થોડો.
કરવા લે, તારા સાઈડમાં કહે.
હા, ધક્કો મારો કાકા.
હા,
આ તો ધક્કો મારીને ખાવા ના રહેવું નહીં. પેટ્રોલ કેટલો પંપ હ?
એટલે પેટ્રોલ પંપ તો નહીં ત્રીજા, મને એક આઈડિયા આવડ્યો.
હા, શું કાકા,
ખાવાનું થાય ને પેટ્રોલ થાય.
એવો આઈડિયા એવું લાયા તમે?
ઓહો, તો એનું ઊભું રાખ, સાઈડમાં કરી દે.
ઉભા રહો, હું આટલો ઊભું કરી દઉં.
પેટ્રોલ થોડું આવશે ભાઈ, પેટ્રોલ પટી ગયું.
હવે એવું જ નહીં.
હાલો થોડું હાલો જો તાળો બીજો કોક આવશે એવો.
પેટ્રોલ છે જ નહીં. શું થયું કાકા? પેલા એવું કીધું.
ના પાડે પેટ્રોલ આલવાનું. ભાઈ થોડું રાખજો, થોડું પેટ્રોલ આલો, પેટ્રોલ પટી ગયું.
બોલો. હું તો ડીઝલ લેવા દઉં, પેટ્રોલ નહીં.
ડીઝલ અમે કાઢ્યા લો કે
તમે ઓમાં કરી નાખ્યું કામ નહીં ને.
નહીં નીકળે? હા, તને જવા દો.
બીજો પૂછે પેટ્રોલ આવી તું યાર. યાર મારે ઉભો ઉભો કંટાળી ગયો યાર. હું જલ્દી યાર કી યાર.
કાકા, કાકા, ઓને વાત કરો, હાલો થોડું તું.
એ ભાઈ હું
એટલે થોડું પેટ્રોલ આલે, તારે કાલ પાછું આલે.
અલા ભાઈ, હું જ પેટ્રોલ મગાવી પેટ્રોલ પંપ થી.
એવું?
તો એક ભાઈ લેવા ગયો.
આ એ આપણા જેવો જ લાગે હે.
હા, એ આપણા જેવો છો. જવા દે થોડો આગળ, કોક ભાઈ મળો તો બીજો.
હેડો.
આગળ જો કોક હશે.
નેની નેરે આવે છે, જોવા દે કેટલું અંદર પોણી આવે છે. થોડું થોડું છોડી મેલ્યું છે પોણી, પણ ફૂલે ફૂલ છોડી મેલતો હોય તો એના હું નળા છે. જવા દે મન તો આમ ઘેર હોમું. અલ્યા
પાતો નહીં કો
અલ્યા કયો છે લ્યા? મહિના શું બાપા,
બાળક નહીં પાડતો. સાયકલ તો જો દારૂડિયા
મારા બાપના હમ મહિના શું મન તો.
જવા દે. આ તો હારે દારૂડિયા હોય કણ.
આ મુએ પી ગયો હમય બેવડો જ લાગતો હતો મને, ઠોચીને જતો રહ્યો. મારા બાપના હાથમાં છે ને તેવો મારું ને આ ટેચન ને બેચન ભાઈ ગયા હે મન તો. આ ઘેર જવા દે બાપા.
કોણ છે લે આ?
એટલે બેવડો આ દારૂ પીવીને આવ્યો.
અલે આવું થયું,
પેટ્રોલ થઈ રહ્યો.
એટલે પેટ્રોલ પટી ગયું છે.
દેશી પડ્યું આલુ વેળવા અંદર.
ભાઈ હેડશે છે,
મને ખબર વેળો જ ખરા, ખબર પડે
એટલે કોરો હોય તો હેડશે, તો વેળ ને
તો કોરું જ છે, પણ મારે પીવા નહીં જોવા ભાઈ.
જવા દેજે હોય ને, બેવડો છે આ તો.
ચોઈ આવી આવા ને આવા.
તો પેટ્રોલ પટી ગયો, નાઈ દો કે નેરમાં ઉકા લઈને રખડો, નાઈ દો નેરમાં.
એટલે ભત્રીજા, હું તો થાચ્યો આ બાઈક પર ધક્કો મારી મારી.
હા, તે હું કરું થાચા હોય એમાં?
એટલે કોઈ બાઈક વાળો આવતો નહીં, કોઈ બાઈક આપણે કોઈ પેટ્રોલ હાલતું નહીં.
એ તો આવશે હોય, ઉભા રહો ઘડી વાર.
ઉભું રાખ જરા, થાક લાગ્યો મને તો.
અરે ભત્રીજા, બાઈક આવે લ્યા. હા ભાઈ બુરાકજી,
ગોડો શું આવ્યું?
થોડું પેટ્રોલ લેવું હાલે?
પેટ્રોલ તો પણ મારે ઓમ જ નહીં પેટ્રોલ.
પણ તારે આ તું આજ પણ 500 મુકાલ તાર લીટર હાલે.
સારું હડો તે ગાડી
બરોબર, બાટલી ખોલ લાવ. ઉભો રહો, હું બાટલી ખોલ લાવ.
એ કાકા, નેરમાં પડવા દેખું.
એટલે બાટલી લાવતો છું.
અરે હું તો નેરમાં પડવા જોવા તમે.
લ્યો, અત્યારે આ બાટલી ભરી આલો, હું તમારે બે બાટલી ભરી આલે, બરોબર?
ઉભા રહો, ગાડી હાલો.
કાલ
લ્યો.
એટલે થોડો હાલો કે
પણ આટલું જ હતું, મારે કે નાખી ભરવાનો મેળ ના આવ્યો.
એવું છે?
હોવે.
હા, કાલ તમારે પાછો લેવા આવ્યો.
સારું, વાંધો નહીં.
જેટલું આટલું ભરી છે, જો કાલ તમારે પૂરી ભરી આલે બાટલી.
હા હા, વાંધો નહીં.
લાયા કાકા?
વો લાયો.
ખોલું?
લે કોઈ આટલી આલી છે, તે કાલ કોને આલવી છે?
હા, આપણા પેટ્રોલ પંપે પહોંચી જા.
એને મેં કીધું કે બાટલી તાર કાલે બે ભરી આલું, તારે આલ્યું
હારો કાકા, વેટો કરવાનો તારો નંબર આવો હો.
તાણ.
આવું ચાલુ કરું ને જજે, હું ચાલુ કરું, ચાલુ થાય કે નહીં?
હા, વકર બાટલી નાહી દઉં.
હવે નાખી દો.
લે, ધક્કો મારી મારી થાક્યા.
હા, થઈ ગયું કાકા, બેજો બેજો.
થઈ ગયું ને? જવા દે તાર હવે.
એટલે છોકરા હેડ,
જો હેડો.
ખેતરમાં આવવાનું છે.
અલે, આ શું દારૂડિયો આઈ ગયો?
ઓય દારૂડિયો કોના ખાઈ લે?
તેના.
એટલે કઈ
હમણાં ભમાઈ દઈએ હમણાં હોય ના હોય.
અલે.
ખેતરમાં કોઈ બાજુ બાજુ જ નહીં ને કોઈ?
તમારા ખેતર હું ચોકન જ્યો તે પાજ્યું છે.
આ તો હું જોવા જઉં છું.
હા, જોઈ આવો છો.
હા, પણ તમે ક્યારે વિચાર કરજો, પાછો બીજી વખત આવતા નહીં પાછે એ બાજુ.
ઈકણ હું જ્યો જ નહીં.
હા, તો હું જોઉં છું ભાજીલું છે કે નહીં.
હા, જોઈ આવો, જોઈ આવો. મારું બેટું ટેણિયું મને કે દારૂડિયો એક થાપનો તો ભમે ભોય નાખી દો. મારા વેજ જેવડું છે, મને બોલા અપાવ ખબર નહીં પડતી. મોટા હું બોલાય કે ના બોલાય. ના મિત્રો, અમારો વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. પેલી ઘંટડી વગાડ ના ભૂલતી.